હેલો my YouTube family, સ્વાગત છે તમારું બધાનું ભુરાજી ઠાકોરના વ્લોગમાં.
એલા પણ કેળા નંબર જો ને ભાઈ, કોને લગાડ્યો તે?
હેલો my YouTube family, સ્વાગત છે તમારું બધાનું મારા નવો વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? તો જય માતાજી બધાને. આપણે આજનો વ્લોગ ઉતારવાનો છે કે આપણે તોફાની કાનુડો છે ને, એને Prank call કરવાનો છે. આજનો વ્લોગ એને સીધો ફોન કરવાનો છે ને આપણે પ્રેન્ક કરી નાખવાનો છે, એને ખબર ન પડે ને એમ. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બને રહો. આપણે જોઈ એને Prank call કરીને હું કહે છે, બરોબર? હા, અણી કાઢી લેવાનું છે ઠેક સુધી, ઠેક સુધી કન્ટિન્યુ બનાવી લેજો, વચ્ચે મૂકીને તમે જાતે ને જો મજા આવશે. આ ભાઈને ફોન કરીએ, હું કહે છે જોઈએ આગળ. રિંગટોન જાય છે.
હલો,
એલા ભાઈ પાણી જો ને ભાઈ, તમારે પાણી નથી દેવાનું ભાઈ. કેટલા કેટલા દી થયા તો તમે પાણી જો નહીં
કોણ બોલો છો ભાઈ તમે?
ભાઈ. તમારે પાણી દેવાના ઉનાળાને ખબર ન પડે તમને? એક તો ભાઈ છોકરા બોકરા બધે પાણી તરસ્યા વગર નાટા મારે, નાયા નથી, માલ ઢોરતા તમને કામ તેમ ઠેકડા મારે પાણી વગર. ભાઈ તમને પાણી દેવાની ખબર ન પડે?
એલા ભાઈ તું બોલશો કોણ પણ પાણી પાણી કરશો પણ.
હું આ ગામનો જાગૃત નાગરિક બોલું છું. એટલે ભાઈ અમે ઘર વેરો ભરીએ, બધું ભરીએ, તોય અમે તમને તોય તમે અમને પાણી ન જો યાર, શું યાર આવું કરો તમે?
પણ તે ફોન ક્યાં લગાડ્યો એ તો જો પેલા.
વાલમેન ને પાણી વાળાને.
હા ત્યાં એને ફોન નથી લાગ્યો ભાઈ, પાણી વાળાને કઈ હરખો નંબર જો.
ના ભાઈ, વાલમેન નો નંબર છે અમારા શોખમાં, પાનું મૂકીને વયો જાય ચારનું. ભાઈ કે ગયો કે આ નંબરમાં ફોન કરવાનો, સીધો ફોન કર્યો, વાલમેન નો નંબર જ છે. તમારે પાણી ન દેવું તો મારું હોળીએ ટીંબે,
શું કામ તમારું? કેવું?
હોળીએ ટીંબે
ઈ ક્યાં આવે?
એ આવે ભાઈ. તમે પાણી જો ને ભાઈ, ગામનું શું કામ છે તમારે? તમે પાણી દઈ જાઓ લો.
એલા ભાઈ પણ પણ હું પાણી વાળો નથી, હું પર રાડ્યું નાખશો?
પણ પાણી તમને ખબર ન પડે પછી વિધિ થાય. એટલે ભાઈ તમે પાણી ન જો પાછા.
પણ એલા હું પાણી વાળો નથી બોલતો એલા ભાઈ, રોંગ નંબર લાગ્યો. હું કામ
ના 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 ના, સટકવાનું નથી. અમે હું ઘર વેરો પણ નથી ભરતા ભાઈ, વરહે નથી દેતા ભાઈ. અને તમને તમને પગાર ન દેતા કયો પંચાયતમાં આગળ પગારનું કરાવી દી.
એલા પણ કેળા નંબર જો ને ભાઈ, કોને લગાડ્યો તે?
એટલે હું કેળો છું તો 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 હું કેળો તો તમે પોપૈયું.
નંબર જો ને તો. એલા એ પોપૈયાની ક્યાં કરે છે તું? નંબર જો ને ભાઈ, રોંગ નંબર છે ભાઈ. હું કામ માણે મૂકને ફોન.
એલા એ ભાઈ નંબર રેડી છે, તમને હું કહું બરોબર છે. તમે
પણ કોણે તને નંબર આપ્યો? મારો નંબર કોણે આપ્યો તને?
પંચાયતે લખ્યો તો શોખમાં પાના પાનું મૂક્યું ને
પણ પંચાયત પણ તારું ગામ હોળિયાવત કેવું? હોળિયાવત?
હુળિયા ટીંબા, હુળિયા ટીંબે.
હા પણ હોળિયા ટીંબા તારું નથી જોયું ભાઈ મેં. હવે હોળિયા ટીંબા નામ પેલી વખત સાંભળ્યું છે.
એમ નહીં, તમારે પાણી ન દેવું હોય તો હરખી રીતે કહી દો ને કે ભાઈ મહિનેથી પાણી આવશે, પણ અધવચ્ચે તમે મૂકીને વયા જાઓ એ વસ્તુ યાદ બી નથી એમ.
એલા ભાઈ કેવા તું ફોન મીકીને ભાઈ, હવે હું કામ તું પત્તર આણે કોક ટાટા બોરની.
જો જવો એ પોપૈયા ભાઈ, તમે પાણી નીરજે દઈ જો, હું તમને હાસુ કહું.
એ બોલવામાં સભ્યતા રાખજો, સભ્યતા રાખજે બોલવામાં.
એટલે ભાઈ પણ તમે હાસુ ને
રોંગ નંબર લગાડ્યો છે ને તું પાણી પાણી કરે છે એટલે હું કઈ હું પાણી વાળો છું? હું વાલ ખોલવા વાળો લાગુ છું તને? હું
પણ એક વાલ ખોલો ને તમારું શું જાય મારો ભાઈ? એક વાલ અડધો મોડવાનો છે, ખાલી અડધો વાલ મોડી નાખો ને.
અહીંયા તું આવે એટલે તને વાલ ખોલી દઉં અહીંયા.
કેવો કવડક વાલ છે?
વાલ બો વાલ બહુ મોટો જબરો છે.
હા તો પાનું લઈને આવું ગામ ને બી આવું.
એટલે ભાઈ પાનું લઈને ને થવું, તું ક્યાંથી બોલશો ઈ કેના ભાઈ?
એટલે ભાઈ મારું ગામ છે હુળિયા ટીમે, બરોબર?
હા,
જિલ્લો છે ટૂંકો ટીંબો, બરોબર? અને તાલુકો છે લાંબો ટીંબો.
એટલે બધા તમારે ટીમ બાદ લાગે છે અહીંયા.
ટીંબા જ લાગે છે ને ટીંબા. એટલે ટીંબાનું તમે કરો મને યાર, તમે પાણી દઈ ગયો ને યાર. મારે શું છે, આમ ગાવો ભેહું આમથી આમ આટા મારે. જામફળી હુકાઈ ગઈ છે, જામફળી થતા છોકરાઓને જામફળ ખાવા છે.
એટલે પણ એ જામફળ ને ક્યાં તમે માવડી ક્યાંનો છો ભાઈ અહીંયા? તારો હોળિયા ટીમ ભાઈ ન જોયો ને હું તને નથી ઓળખતો ને તું વાલ વાળા નું તો રેવા દે ભાઈ, હું વાલ વાળો નથી બોલતો.
તો બોમ ગોળો બોલો.
એટલે ભાઈ બમ ગોળો નથી બોલતો, તું ફોન નંબર પેલા જો અને ફોન મેં કીધું ભાઈ ટાટાપુર ની અંદર રેવા દે, પત્તર ઠોકવાનું કોકનું.
એટલે ટાઢો પોરનો નહીં, અત્યારે તો અમે સાંજે નવરા થયા હોય, અમને બધે ઘરે ખીજાતા હોય, છૂટા શું કે તો સાયલિયાના ઘા આવે અહીંયા, તમને ન ખબર હોય મારા ભાઈ.
તારા હોળિયા ટીમનો સરપંચ હોય એને ફોન કરીને મને હું કેમ કરે?
પાણી
હું કઈ થોડો સરપંચ વાળો છું? હું તો અહીંયા ઇન્સ્ટાગ્રામ માં વિડીયો બનાવવા વાળો છું.
પણ વિડીયો બનાવતા વિડીયો બનાવવાનો, પાણીનો પાણીનો ભાઈ નથી એ બનાવો. હાલો,
એટલે એમ વિડીયો એમ મારે કઈ ઓલું નથી, ન્યૂઝ વાળો નથી હું તે પાણીનો વિડીયો તમારો બનાવી દઉં.
એટલે તમે બે કામ કરો છો, પાણી જોશો ને વિડીયો બનાવો, એવું કરો છો બે. વિડીયો
એટલે ભાઈ હું ન્યૂઝ વાળો વિડીયો વાળો નથી.
પણ તમે એક તમે ભલે તમે ભલે વિડીયો બનાવતા હોય એ બધું બધું સાઈડમાં કરો, તમે ભલે મને અડધો વાલ ખોલી જાઓ, પાણી દઈ જાઓ, પછી તમે તારે વિડીયો બનાવ કરજો, બસ હું ક્યાં ના પાડું.
આમ એટલે પણ કેળા હું વાલ ખોલવા વાળો નથી, મેં તને કીધું જ ખરા, હું વિડીયો બનાવવા વાળો છું ઇન્સ્ટાગ્રામ માં. અને તને નંબર કોને આપ્યો મારો ઈ કેને ભાઈ? અને તું કોણ બોલશો? કાકો બોલશો કાકી બોલશો ઈ જ નથી ખબર પડતી.
એટલે ભાઈ મારું એ છે ને, આ નંબરની પેલા તમને વાત કરું, નંબર આવે છે ને, પાનું લખ્યું ને પાનું પડ્યું તો અમારે ખૂણે, એમાં નંબર લખ્યો તો માથે બેલા ઉપર મોટા અક્ષરે પાણી વાળો.
હા હા,
તમે કીધું કરીએ ફોન સીધો પાણી વાળાને, ખાલી એક અડધો આટો ખોલવાનો છે, ખાલી અડધો ખાલી આટો ખોલી જો ને તો મારે વીસ દી ઉપાધિ નહીં એમ. તમને અડધો આટો ખોલવામાં શું જાય?
પણ અડધો ઈ તારી વાત બધી હાચી છે ભાઈ. હું છે ને દાદા પાણી ખોલવા વાળો નથી. તમને નંબર તમારી પાસે ફોન કેવો છે? એન્ડ્રોઈડ ટચ સ્ક્રીન છે ફોન કે પછી સાદું છે?
મારી પાસે કેમ છેડાનો ઓલો ન થતો નાનું બટકું.
તો કાકા તમને કોકે નંબર લગાડીને આપી દીધો છે મારો ભાઈ, હું વિડીયો બનાવવા વાળો છું, વાલ ખોલવા વાળો નથી.
હું કાકો નથી ભાઈ, હું કાકા નથી, હું છોકરો છું એલા ભાઈ.
તો
હું મારે ક્યાં કાંઈ, હું તમે પણ
તો તારે મગજ છે, મગજ છે તારે કે નથી?
મગજ હોય તો જ ફોન કર્યો ને એમ. થોડો ઘણો હજી પચાસ ટકા જેટલું તો છે, પાકું છે.
તું ભણ્યો ભણ્યો કાંઈ કે નથી ભણ્યો?
બપોર સુધી ગયો, બપોર પછી રજા હતી.
એટલે એ કેળા, તું તો મારા માથાનો નીકળ્યો.
એટલે પોપૈયા ભાઈ તમે ઈ બધું રાવા જો ને પોપૈયા ભાઈ તમે વિડીયો બનાવતા.
એટલે એ તું પોપૈયા પોપૈયા કરીમાં ભાઈ, વ્યવસ્થિત નામ લે અને તું આ નંબર.
એટલે પોપૈયા ભાઈ તમે ઈ બધું રાવા જો ને પોપૈયા ભાઈ તમે વિડીયો બનાવતા.
એટલે એ તું પોપૈયા પોપૈયા કરીમાં ભાઈ, વ્યવસ્થિત નામ લે અને તું આ નંબર તું પેલા જો કોને લગાડ્યો ને ઈ પેલા હરખું તું જો મોટા.
નંબર તો રેડી જ છે.
નંબર રેડી નહીં હોય, આંકડો બાકડો ફેર થઈ ગયો છે મોટા, તારે આંખોમાં કાંક આવી ગયો છે અંધારા.
ચશ્મા ચશ્મા લુસા છે પણ નકરાકડી એમ છે. હાલો લ્યો.
તો મોચો બોચો હોય છે ભાઈ.
એટલે ભાઈ એવું ને નવાણું બેઠાણું નો ખવાણું નો હુવાણું, નંબર તો રેડી જ છે.
એટલે એ તું ભાઈ પત્તર ઠોકો વાળો ગમે કોક સો ભાઈ, રેવા દે ને ભાઈ, મસ્કરી મારી યારે મારા ઓગળે સટકી જાય તો કાંક બોલાય જાય હમણાં કોક ભાઈ ભાઈ જાણે તો તોય દે ટોપરાઈ એવી.
એવું નથી પણ આમ જો તમારી તમે તમારી જગ્યા હાથો છો. મને ખાલી અડધો આટો ખોલી ગયો ને અડધો ખાલી અડધો નહીં એમાંથી અડધો ખોલી જાવ. હાલો બસ તમ તારે તમારું નહીં મારું નહીં વાત ખાલી આટો.
એટલે મગજ ની ક્યાં માને અને એ અડધા આટાની ક્યાં કરે, ફોન મીકે ફોન મીક.
એ ભાઈ આમ જો આમ જો તમે તમે કોણ ક્યાંથી મને શું કામ કરો તમે?
એટલે મેં તને કીધું કે ભાઈ હું વાલ ખોલવા વાળો નથી, હું વિડીયો ઉતારવા વાળો છું.
તો પણ એમ નહીં પાનું તો દઈ જાવ, વાલનું પાનું ક્યાં લઈ ગયા?
એટલે પણ એટલે એ ભાઈ હું વાલ ખોલવા વાળો નથી એ ટોપા.
તો બોમ્બ ગોળા વાળા છો,
બોમ ગોળો તો અહીંયા આવ્યો, હું ફડાકા વાળો છું.
ફડાકા વાળો છો. એ ફડાકો મારા ભાઈ મોંઘો પડે. પણ તો તમે એક વિડીયો બનાવી ગયો ને, પણ આ ભાઈને પાણીની તંગી છે ભાઈ, જે કોઈ આનો વાલ મેનુ ના થાય એવો તો બનાવી ગયો તમ તાર. હાલો લ્યો.
એલા ભાઈ હું એમ ન્યૂઝ વાળો નથી, આ વિડીયો બનાવું છું ઇન્સ્ટાગ્રામ, ખબર પડે તમને? ઇન્સ્ટાગ્રામ માં અઢીસો ગ્રામ માં
ઇલિસ્ટા ઇલિસ્ટાગ્રામ ઈ હું
એ અઢીસો ગ્રામ આવે વિડીયો બનાવો ને એમાં રીલ્સ આવે, એ રીલ્સ બનાવવા વાળો છું.
એમાં હક પણ એમાં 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 હક પણ થઈ જાય.
તું વાંઢો છો?
મારે ક્યાં કાંઈ છે ધોળા આવ્યા માથામાં તો.
ધોળા આવે, ધોળાનું કઈ કામ નથી તો ઇન્સ્ટાગ્રામ માં ખોટા આવતા નહીં તમારે. પણ તમારી પાસે એન્ડ્રોઈડ ફોન નથી, હું તમારે ઇન્સ્ટાગ્રામ ને કામ છે તમે થોડું જોયું હોય
આપ આપ આપણે ખર્ચો કરી ગયો તમ તારે એમાં.
તો એપલ નો લેવો પડે દાદા.
એ પણ તો કેટલા ને એકસો વીસ નો કિલો ના આવે સફરજન?
એપલ લે,
તો તો એકસો વીસ ના તો એમને રાડે ને મળે ને જેટલા જોવે એટલા.
એ એપલ ફોન આવે, અડધો સાખેલો ફોન આવે, અડધો સાખેલો ઈ લેવો પડે.
સાખેલાનો ભાવ થોડો હોય, સાખેલા તમારા ગામમાં કૂતરા ખાય
કૂતરા નો ખાય ઈ જ રાખે, ઈ સિટી ના કૂતરા રાખે ફોન ઈ સાખેલા.
એવું. તો એ બધું તમે રાવા જો, તમે ખાલી અડધો વાટો ખોલી જો ને આમ જો મારું કામ બધું થઈ જાય યાર.
એટલે ભાઈ આમ જો મારો બાપ, એ એ મારો બાપ, હું લાલ ખોલવા વાળો નથી, તું ફોન મૂકી દે મારો ભાઈ.
પછી આપણે લેવું તમ તારે પછી કાંઈ
અને હું તારી હા હું અત્યારે વાત કરું છું એ તારા ભાઈ કહેવાય અને તું કિંમતી માણસ કહેવાય કે હું તારી હારે વાત કરું છું ને લપ કરું છું, નકર તારો ફોન કપાઈ ગયો હોય મારો ભાઈ.
એમ લે એટલે એમ કેમ કિંમતી માણા?
તારા હાસા ગામનું નામ દે એટલે હું તને કહું કે ના મારું કેવું નામ ગાજે એમ.
હા, હાસુ કામ છે હુળીયો ટીંબો, તાલુકો છે ને ટૂંકો ટીંબો અને જિલ્લો છે લાંબો ટીંબો.
પણ એ ટીમ્બો પણ એ તારી વાત બધી હાચી છે. તમે આમ સવો તો ઇન્ડિયાના જ છે ને પાછા, આમ ગુજરાતના, ઇન્ડિયાની અંદર ગુજરાતના જ છો ને?
ગુજરાત મોદી કાકા વાળો હો ઈ.
હા, એ મોદી કાકાનું ગુજરાત ભાઈ.
હા ઈ, હા ઈ તો ઈવડું ઈ.
હા હા, ન્યાના જ છો ને પણ?
હા, આ ન્યાના ન્યાના પ્રોપર ન્યાના.
આમ તમારે કયું લાગે, આમ આમ ભડ ભોકરવા લાગે?
એવું કઈ ઈ ભોકરવા ઈ ક્યાં આવ્યું? એવું કઈ ન લાગે. ઈ તમે રાવા ગયો, તમે મને પાણી દઈ ગયો અઢીસો ગ્રામ જેટલું એટલે હું બધું કરી નાખું. ઓકે, પણ ખાલી અઢીસો પાણી દેવાનું છે તમારે મને.
મારો બાપલ્યો ઈ પાણી બાણી વાળો હું નથી, તમે સમજો, તમે લોહી પીવામાં મારો ને ફોન મૂકી ગયો તમે ભાઈ.
લોહી તો અમારે અમે યાર એવું ક્યાં લોહી કોઈનું પી છે યાર, ખાલી પાણી પીવું છે અમારે, લોહી નથી પીવું. લોહી અમારે મજા ન આવે, ખાલી એક પાણી પીવું અઢીસો ગ્રામ જેટલું દઈ ગયો ને ખાલી, એટલે આમ જો ઘૂંટડો ભરીને સુઈ જાય, કાંઈ એમાં નથી કરવું
આ કોક ગમે જાણે તો જો મારો ભાઈ કોક જવાબ દઈ ગયો, નકર હકીકત હું ગાળું દે હાચી.
યાર. અહીંયા હું તમને માણા નથી દેખાતો?
પણ માણસ હો, પણ ગમે કોક અણી કાઢવા વાળા છો મારો ભાઈ, તમે ખોટી સિરિયસ મજાકમાં નો લ્યો યાર.
તમને તમે હું તમને માણા દેખાવ કેમ? તમને હું કયું નો વાત કરું, જનાવર જેવો લાગુ યાર તમને?
અત્યારે તો મને જનાવર લાગશો ને તું ગાંડો લાગશો અત્યારે મને બધી રીતનો માણસ લાગશો.
જનાવર જનાવર મેં એમ જનાવર કરે
વંશ માર વંશ માર એક વખત લ્યો લ્યો તો
મેં જો જોયું યાર મને અહીંયા મિત હો
ફોનમાં બકરા બોલે. હે કાકા, ગાડર સારો, ગાડર બકરા સારો તમે?
ઘેટડા હમણાં રાખ્યા હતા, પણ ઘેટડા કોક સોરી ગયો બધી તમારે.
ઘેટડા સોર ઘેટડા હતા,
ઘેટડા હતા બે ત્રણ સોરી ગયા, પછી મેં તો વેચી નાખ્યા, ધંધો ન કરે લાંબો, કેમ કે શું છે કે સોર વધી ગયા હતા વધારે.
સવાર વધી ગયા હતા.
હમ
હવે આમ મને તમને એમ લાગે છે અવાજ થોડો થોડો ધીમો ધીમો વર્તાતો આવે છે એવું લાગે છે.
એવું છે. તો હું હું એક હું
તમારું હાચું નામ જો ને ભાઈ, તમે અણી કાઢવા ફોન કર્યો છે ને,
હું એક ઝલક આપું મારી
ઝલક આપો તો જરીક તમારી.
જાય માતાજી મારા બાપા લ્યો.
Bhuraji Thakor વીજપડી નો
એ ભાઈ એ ભાઈ પાણી જો ને ભાઈ,
હે પાણીની ક્યાં માવડી ક્યાં. પેલા ભાઈ તમે આવી તો કહી દીધું ને હકીકત મગજ જાતો તો ભુરાજી.
એટલે અડધો આટો જ ખોલી ગયો મને, અડધો જ ખોલી ગયો.
તમે તમે મિલુના ભાઈ નીકળ્યા એ તો પાકું ને. હા ભાઈ,
આવું છે લા ભાઈ, હું અમની પરમ મિત્ર નો અણી કાઢે બીજું કોણ કાઢે મારો ભાઈ?
પણ એ તમારી વાત સાચી છે. મને ઝલક ત્યાંથી ને દેખાણી, તમે બકરો બોલાવ્યું ને ત્યાંથી જ ખબર પડી ગઈ કે આ ભુરાજી સિવાય કોઈ ન, કારણ કે કોરોના ગયા ને ત્યારે બકરા આડા પડ્યા હતા ત્યારે બે બે કરતા હતા ને, ત્યાંથી ખબર પડી ગઈ કે આ ભુરાજી છે એમ.
હા એવું છે.
હા,
હવે ઓલો અડધો આટો જ ખોલી ગયો વાલ લેન.
હવે અડધા આટની ક્યાં કરો છો? અહીં હકીકતે પાણી આવ્યું છે હવે તો.
આપણું બસ આ શરૂ છે લાય, પાછું કઈ ઓલું બોલતા નહીં.
હે
હા
એટલે ભુરાજી તમે ક્યાં એલા આમ ક્યાં કરો છો યાર મારો ભાઈ?
બધા દર્શક મિત્રો દર્શક મિત્રો બધા જોવે છે કે હમણાં વ્લોગમાં ક્યાં બકરા આવ્યા કે
તમે તમે બસ ને ભુરાજી, આ ક્યાં કરવાની હતી યાર? મારી યારે આવી કરવાની હતી તમારે?
એવું છે.
ઓલા મિલિયાએ તો કરી છે, હજી એનો ફોન નથી ઉપાડતો હું.
ના ના થઈ જાય એવું હાલ્યા કરે બાપાજી. આ બધા દર્શક મિત્રો જોવે છે, બધાને મજા આવી ગઈ, બધા દાંતે કેટલા ખડા પાસે એમ.
પણ એમ નહીં, આ વાલનો ટોપિક તમને મળ્યો ક્યાંથી?
એટલે વાલ અમુક છે કે ઉનાળા જેવું સીઝન છે કે નહીં ભાઈ,
તમે તો ઓલે સુમન કચરી જેવું કર્યું કાકા, તમારી સુમન કચરી તૈયાર થઈ ગઈ છે.
એવું છે.
એટલે ભાઈ સુમન કચરી ભાઈ મેં ઓર્ડર નથી દીધો, એ વિડીયો જોયો છે તમે?
હા હા ઈવડો શિવશક્તિ ટ્રાવેલર્સ
એટલે મૂકી દે ભાઈ, તું ક્યાંથી કાળા બપોરની કરે? તો કાકા તમારો ઓર્ડર બીજાને આપી દો, પછી નો કહેતા કે તમે તમને મળે ને. એટલે ભાઈ દઈ દે ને ભાઈ, મારે નથી જોઈતી સુમન કચરી.
એમ જો એમ એ રીતનું બરોબર. તમે કાકા કાકા કરો, મેં કીધું આને ક્યાંક સાંભળેલું છે એવું કાકા.
એટલે એટલે જ મેં કીધું મેં કીધું આ કોક કાકા જેવો અવાજ પેલા આવ્યો, પછી પાછું મને આમ ધીમે ધીમે આમ એવું થતું હતું, પણ મેં કીધું હવે આ ક્યાં રાખવું ઘડીક, એમને કેટલાક સુધી પાણી આવે છે.
કાંઈ વાંધો નહીં, આપણે બધા દર્શક મિત્રો લાઈવ જોવે છે, એને કાંઈક બે શબ્દ કહી ગયો તો શું છે.
કાંઈ વાંધો નહીં ભાઈ, ભુરાજીને ભાઈ લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો તમ તારે બધાયને.
હા એમ બરોબર.
અને હવે કહી દેજો પાછા ભુરાજીને કે હવે આ પ્રેન્ક વાળું કોને કરવું છે એમ.
નેક્સ્ટ કોક છે, કોક ગમી છે, આપણે આજુબાજુનું છે, પણ કેવા નથી, સસ્પેન્સ રાખવાનું છે.
નેક્સ્ટ નેક્સ્ટ પાછો મને જ ન પકડતા હો ભાઈ, નકર હવે હવે હું થાકી ગયો છું હવે.
હા એમ છે બીજું. ના ના હવે હવે તમે એ તો રૂમાલ આડો રાખ્યો ને ત્યાં મારો ભાઈ ને કે તમે કઈ ના વળતી ગયા તમને.
એટલે જ કહું છું. કાંઈ નહીં, હારું હાલો ભાઈ.
હારો હાલો, હા હા લ્યો, જય માતાજી.
હા, જય માતાજી.
તો ભાઈ આપણા હે પ્રેન્ક કોલમાં બની ગયા છે બરોબર. ખબર ન પડી કેમ કે આપણે રૂમાલ રાખ્યો તો એવડો મોટો, એટલે ન ઓળખ્યા, બાકી નકર આપણે ઓળખી ગયા હોત. હવે નેક્સ્ટ કોક બીજું ગમે વ્યક્તિ છે, આપણે આજુબાજુનું છે, તો બીજા વ્લોગની તમે રાહ જોજો. આપણે આનો વ્લોગ પૂરો કરીએ છીએ, અને જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, અને વ્લોગ પાછો આખો જોજો, અડધો મૂકીને વૈયા નહીં જતા. ચાલો મળીએ છીએ આપણે બીજા નવા વ્લોગમાં.